સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા ઉગત પંચવટી સોસાયટીના રહીશો ગટરના ગંદા પાણીથી પરેશાન થયા છે. ખુલ્લા પ્લોટમાં છેલ્લા ઘણા સમયથી ગટરનું ગંદુ પાણી ભરાઈ રહ્યું છે, જેનાથી મનપામાં અનેક રજૂઆત કરી હતી, પરંતુ કોઈ કામગીરી ન થતા રહીશો રોષે ભરાયા છે. ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સુરતના ઉગત પંચવટી સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણીથી પરેશાન થઈ ગયા છે. પંચવટી સોસાયટીની બાજુમાં પાછળના રોડ પર આવેલી ચક્રધાર સોસાયટીના ખુલ્લા પ્લોટમાં ગટરના ગંદા પાણી ભરાયેલા છે. મચ્છરનો ઉપદ્રવ ખૂબ જ વધી ગયો છે. આ બાબતે મહાનગરપાલિકામાં અગાઉ ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. ત્યારે સોસાયટીના રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો છે. તાત્કાલિક ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. ખુલ્લા પ્લોટમાં ગંદુ પાણી ગટરનું ભરાઈ જતા મચ્છરો સાથે ગંદકી અને દુર્ગંધનો પેસારો થયો છે. નાના બાળકો અને લોકોને રોગચાળાનો ભય સતાવતો હતો. તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે.
મારું નામ ભાગ્યેશ જીતેન્દ્રભાઈ પટેલ.
ભાગ્યેશભાઈ, કઈ સોસાયટીમાં રહેવાનું, શું સમસ્યા છે?
મારે રહેવાનું પંચવટી સોસાયટીમાં અને પંચવટીની પછાડ આવેલી છે ચક્ર સોસાયટી, જે ઇનલીગલ છે. રેસિડેન્સી ઝોનમાં આ લોકોએ ધંધાકીય કાર્યવાહી કામ ચાલે છે. ઘણી બધી ઘણા વર્ષોથી કમ્પ્લેટ આપ્યા છતાં કોઈ કાર્યવાહી થતી નથી.
અત્યારે જે ગટરનું પાણીની સમસ્યા છે,
અને બીજી વાત, બે મિનિટ, બીજી વાત, પંચવટીની આગળ જે એસએમસીનું પાણી ટાંકી છે વાળી ગ્રુપ, તેમાં પણ ઘણો અવાજ આવે, ઘોંઘાટ થાય છે. રાતના સુવા નથી મળતું, દિવસના પણ ઘણો અવાજ થાય છે. ત્યાં બાળકો પર ખૂબ અસર થાય છે. પરીક્ષાનો ટાઈમમાં બી બાળકો સારી રીતે ભણવામાં ધ્યાન આપી શક્યા નથી.
અત્યારે શું સમસ્યા છે?
અત્યારે પાણીનો ગરકાવ એટલો બધો થઈ ગયો છે, મચ્છર પાકે છે, બાળકો પર ખૂબ અસર પડે છે, બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણી પાણીનો ધીમે ધીમે વધારો થતો જ જાય છે. એનો કોઈ ઉકેલ થતો જ નથી. કમ્પ્લેન કર્યા છતાં બી કોઈ ઉકેલ નથી થતો. પાણી મચ્છર આવે છે, ઉંદરો આવે છે, કોકરોચનો ફૂલ માહોલ થાય છે અમારે. તમે એક તમે રજૂઆત છે, તમે કોઈ અહીંયા જોઈ જાઓ, તમને બી ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા હાલ condition.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.